નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય તેમજ આમ આદમી પાર્ટી તથા આદિવાસી સમાજના નેતા ચૈતર વસાવાની ધરપકડ બાદ આદિવાસી સમાજમાં ભારે વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. હવે આ વિરોધની ચિંગારી દાહોદ જિલ્લામાં પણ જોવા મળી રહી છે. આ દ્રશ્યો આપ સંજેલીમાંથી સામે આવી રહ્યા છે, જ્યાં સંજેલીના ગુરુ ગોવિંદ ચોકમાં આદિવાસી પરિવાર દ્વારા ભેગા થઈને આદિવાસી નેતા ચૈતર વસાવાને જેલમાંથી મુક્ત કરવા માટે માંગણી કરી રહ્યા છે. તેમના સામે થયેલા ખોટા કેસો સામે સરકાર સામે આક્ષેપો કરી રહ્યા છે અને આગામી સમયમાં જો તેમને જેલ મુક્ત ન કરવામાં આવે તો તીર કામઠા સાથે આ દાહોદથી એક જન આંદોલનની શરૂઆત થશે તેવું આદિવાસી પરિવાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આ મામલે શું કહેવું છે તેમના આગેવાનોનું, જોઈશું આ રિપોર્ટ.
આદિવાસી દાહોદ જિલ્લાની અંદર આપણે અગાઉ જોયું ત્યારે 6 6 નકલી કચેરીઓ બનાવી અને જે કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યું હતું એ વિષયમાં પણ ચૈતર વસાવાજીને જેલમાં નાખવામાં આવ્યા હતા. અત્યારે તાજેતરમાં પણ જે બચુભાઈ ખાબડના જે પુત્રો દ્વારા અને હીરા જોટવા દ્વારા જે કરોડોનું કૌભાંડ કરવામાં આવેલ છે એ અંતર્ગત પણ અત્યારે ચૈતર વસાવાને એક રાજકીય ષડયંત્ર કરીને, રાજકીય ખિન્નાખોરી કરીને જેલની અંદર નાખવામાં આવ્યા છે. એ અંતર્ગત આજ રોજ અમે સંજેલી આદિવાસી પરિવાર ભેગા મળીને એમનું સમર્થન કરીએ છીએ અને સપોર્ટ કરીએ છીએ. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે આદિવાસીઓના હક અધિકારની લડાઈ હોય ત્યારે ત્યારે સરકાર આદિવાસીઓને નક્સલવાદી, ત્રાસવાદી એવા નામથી બોલાવે છે અને એમને જેલની અંદર કરે છે. એટલે અમે આજ રોજ સંજેલી આદિવાસી ભાઈ બહેનો ભેગા થઈને ચૈતર વસાવાનો સપોર્ટ કરીએ છીએ. જ્યારે જ્યારે પણ બળાત્કારીઓ પર, ભૂમાફિયાઓ પર, ડ્રગિસ્ટો પર, આવા જે ભ્રષ્ટાચારીઓ છે એમના પર જ્યારે એફઆઈઆર થાય છે ત્યારે કોઈ એક્શન લેવામાં આવતી નથી. અને જે અમારા આદિવાસી નેતાઓ પર જો કંઈ પણ થાય તો ત્યારે મૃદુ ને મક્કમ સરકાર અને જે પોલીસ તંત્ર છે એ હરકતમાં આવી જાય છે અને અમારા નેતાઓ પર ખોટા કેસો દાખલ કરે છે અને હેરાન કરે છે. એટલે અમે આ બધું સહન કરી લેવાના નથી અને જરૂર પડે અમારો સમાજ તીરકામઠા લેતા પણ પાછા નહીં પડે, કાયદો ને કાનૂન પણ હાથમાં લેશે, રોડ રસ્તા પર ઉતરશે અને ઉગ્ર આંદોલન પણ કરશે. જય જોહાર.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.
સંજેલી ખાતે આદિવાસી પરિવારના આક્ષેપો છે કે આદિવાસી નેતા ચૈતર વસાવાને ખોટા કેસોમાં દબાવી આદિવાસી સમાજની અવાજને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો તેમને વહેલામાં વહેલી તકે જેલ મુક્ત કરવામાં નહીં આવે તો દાહોદ જિલ્લામાંથી પણ તેમના સમર્થનમાં લોકો તીરકામઠા સાથે આંદોલન પર ઉતરશે અને તેમને જેલમાંથી મુક્ત કરાવવા માટે આદિવાસી સમાજ ભેગું થઈને લડત લડશે.